જ્યારે પણ કોઈ પ્રશ્ન થાય ને એટલે સલાહ આપવા વાળા આવી જાય અને કહેવા લાગે, ભાઈ જવા દે ને, છોડી દે ને, જતું કરને. તો એવા લોકોને માત્ર આટલું પૂછવાનું કે તમે કેટલું જતું કર્યું અને ક્યાં સુધી કર્યું? હંમેશા જતું કરવું જરૂરી નથી હોતું ને હંમેશા જતું કરવું બરાબર પણ નથી હોતું. નાની નાની વાતોમાં હંમેશા જતું કરી દઈએ ને આપણે કે ભાઈ કાંઈ વાંધો નહીં, છોડી દો ને, થઈ જશે બધું સારું, એ બરાબર નથી હોતું. એમાં તમારી સામેવાળી વ્યક્તિની નજરમાં ઈચ્છાઓ, સપનાઓ અને જરૂરિયાતોનું વજૂદ હંમેશા નીચું પડતું જાય છે. એવા લોકો તમને સામેવાળી વ્યક્તિ જે તમને ટેકન ફોર ગ્રાન્ટેડ લેવા માંગે છે. જતું કરવું જરૂરી છે, પણ ક્યાં, ક્યારે અને કેટલું એ તમારી કેપેસિટી પ્રમાણે તમે નક્કી કરો. અને યાર, કોઈ મહાનતાનું ગોલ્ડ મેડલ નથી બન્યું હજી સુધી કે તમે સહન કરશો, જતું કરશો કારણોસર, તો લે ભાઈ તારા માટે આ સંબંધ સાચવવા માટે તો આટલું બધું સહન કર્યું ને માટે નથી બન્યું ને નહીં બન્યું. તો પોતાના માટે, પોતાના સ્વાભિમાન માટે અવાજ ઉઠાવો જ્યારે જરૂર હોય ત્યારે, ચૂપ ના રહ્યો.